તો રાજકોટની વાત કરીશું. રાજકોટમાંથી એક એવો કિસ્સો સામે આવ્યો છે, પતિ પત્નીના ઝઘડાને લઈને જ્યારે અનૈતિક સંબંધોના કારણે ઘર પરિવારની અંદર કંકાસ થઈ રહ્યો છે અને તે કંકાસ વધુ ઉગ્ર બની ગયો છે. રાજકોટના નાગેશ્વર વિસ્તારમાં પંદર નવેમ્બરના રોજ કાકી અને ભત્રીજા વચ્ચેના પ્રેમ સંબંધથી કંટાળેલા પતિએ બિલ્ડિંગના પરિસરમાં જ પત્નીને પોતાના પરવાના વાળી રિવોલ્વરથી ગોળી મારી અને ત્યારબાદ તેના લમણે ગોળી મારતા આપઘાત કર્યો હતો અને આ ઘટનામાં પતિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું અને જ્યારે પત્નીને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી અને તે જ રીતે તેને ગંભીર રીતે ઈજાગ્રસ્ત પત્નીનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. તો આપને જણાવી દઈએ કે જ્યારે ઘર કંકાસની અંદર કંટાળેલા પતિએ પોતાની પત્નીને ગોળી મારી દીધી છે અને આ એક ઉગ્ર ઘટના સામે આવી છે. રાજકોટની છે, નાગેશ્વરની આ ઘટના છે. આપને જણાવી દઈએ કે રાજકોટના નાગેશ્વર વિસ્તારના અંદર પંદર નવેમ્બરના રોજ કાકી અને ભત્રીજાના આળા સંબંધને લઈને આ ઘટના બની હતી અને જ્યારે પતિએ તેની પત્નીને જ ગોળી મારીને તેની હત્યા કરી દીધી હતી અને જ્યારે તેનું હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો તે દરમિયાન તેની પત્નીનું પણ મોત નીપજ્યું છે અને પતિએ પોતે પણ પોતાની જાતને ગોળી મારીને આત્મહત્યા કરી લીધી છે. સૌથી ગંભીર બાબત છે રાજકોટની આ ઘટના છે, નાગેશ્વરના વિસ્તારની અંદરની આ ઘટના સામે આવી રહી છે. તો આ વિષય ઉપર વધુ માહિતી માટે અમારા સંવાદદાતા રાજકોટથી પ્રતિક લીંબાણી જોડાઈ ગયા છે. પ્રતિક, શું છે આખી આ ઘટના? જ્યારે ઘરકંકાસને લઈને જ્યારે પતિએ પત્નીને ગોળી મારી દીધી અને ત્યારબાદ તેનું પણ મૃત્યુ થઈ ગયું અને પતિ પોતે પણ મરી ગયો, શું છે આખી આ કહાની જણાવો.
એ વર્ષ વાત કરીએ તો આજથી બે દિવસ પહેલા એટલે કે પંદર તારીખના રોજ રાજકોટનો જે જામનગર રોડ વિસ્તારમાં નાગેશ્વર સોસાયટી આવેલી છે, ત્યાં સમેત શિખર એપાર્ટમેન્ટ છે, ત્યાં એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. જેવી રીતે વાત કરીએ તો એમાં એક જે પતિ કહેવાય છે, જેનું નામ લાલજી પઢિયાર છે, તેની તેની પત્નીને ગોળી મારીને હત્યા કરવાનો પ્રયાસ કર્યો હતો, જે બાદ પત્ની બેભાન થઈ જતા પતિ દ્વારા તેના લમણે પોતાના લમણે બંદૂકમાં પોતાની જે રિવોલ્વર છે, પિસ્ટલ છે, તેના વડે ગોળી મારીને આપઘાત કરવામાં આવ્યો હતો. ક્યાંક ક્યાંક જે સમગ્ર ઘટનાના સમાચાર આવતા પોલીસ બેડામાં પણ દોડધામ મચી ગઈ હતી. રાજકોટ પોલીસ વિભાગના ઉચ્ચ પોલીસ અધિકારીઓ છે તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તપાસનું જે ઘટના છે એનું પગેરું મેળવવા માટે તપાસ હાથ ધરી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક એવા પણ સમાચાર આવ્યા હતા કે જે લાલજી પઢિયાર જે મૃતક છે તેમની પત્ની છે તૃષા પઢિયાર, તેમને તેમના ભત્રીજી તેમના પતિના જે કૌટુંબિક ભત્રીજા થાય છે વિશાલ ગોહિલ, તેમની સાથે પ્રેમ સંબંધ હતો અને જે કહેવાય કે દોઢ મહિનાથી આ બાબતે અવારનવાર રકઝક ચાલતી હતી. અવારનવાર રકઝકને કારણે કહેવાય કે લાલજી પરમાર છે તે તેમની પત્ની પત્ની તેમનાથી અલગ રહેતી હતી અને પત્ની છે તે તેમની મિત્ર જે સમેત શિખર એપાર્ટમેન્ટમાં રહે છે તેના ઘરે આવીને રહેતી હતી. ત્યારે ક્યાં છે લાલજી પરમાર જે મૃતક છે તેમના દ્વારા ક્યાંક ગુસ્સામાં આવીને આવેશમાં આવીને આ જે તૃષા છે તેમને ગોળી મારવાનો પ્રયાસ કર્યો હતો. સમગ્ર ઘટનાથી કહેવાય કે તે બહુ કંટાળી ગયા હતા, જેથી આ પગલું ભર્યું છે. ત્યારે જે આ જે તૃષા હતી તે તો ગંભીર રીતે ઘાયલ થઈ હતી, પણ લાલજી પરમારનું તો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
જી જી
ત્યારે હાલ જે તૃષા છે તેના બે દિવસ કહેવાય કે સારવાર લીધા બાદ આજે સવારે તેમનું પણ મોત નીપજ્યું.
હમ
ત્યારે સમગ્ર બાબતે કહેવાય પોલીસે જે કહેવાય કે બનાવ છે તે હત્યામાં પલટ્યો છે અને સામસામી કલમો નોંધી ત્યારે ગુનાની તપાસ હાથ ધરી છે.
હમ
જી
જી પ્રતીક, તો અત્યારે આ જે ઘટના બની છે તો ઘટનાની અંદર તેમના પરિવાર તરફથી કોઈ પ્રતિક્રિયા સામે આવી રહી છે કે આ કેટલા સમયથી ચાલી રહ્યું હતું અને આની પાછળનું કારણ શું છે? કારણ કે લગ્ન પછી આવી જો ઘટના બને તો તે ખૂબ જ ગંભીર બાબત છે.
જી હર્ષ, જે રીતે વાત કરીએ તો જે ઘટના બની હતી તે એકદમ ગંભીર હતી, એકદમ ચોંકાવનારી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક કહેવાય કે આ ઘટનાને લઈ જે સમેત શિખર એપાર્ટમેન્ટ છે જ્યાં જ્યાં તૃષા મૃતક છે, જે મહિલા છે તેમની જે ફ્રેન્ડ મિત્ર રહેતી હતી, મહિલા મિત્ર, તેમની સાથે કરે તેમના પુત્રને પણ જેના પરિવારજનો લાલજી પઢિયારના પરિવારજનોએ માર માર્યો હતો તેવી પણ ઘટના આવી હતી.
જી
કારણ કે જે કહેવાય કે ઘટના પણ કરેરાટી મચાવી પામે તેવી હતી. ત્યારે સમગ્ર ઘટનાને લઈ ત્યારે પોલીસ કહેવાય કે હાલ અત્યારે સમગ્ર બાબત બે બાબતે જે કહેવાય કે સામસામા પક્ષે પણ ગુનો નોંધ્યો છે અને આક્ષેપ પ્રતિ આક્ષેપ પણ લાગી રહ્યા છે કે આવી જો ઘટના અવારનવાર રાજકોટમાં બનશે તો રાજકોટનું શું થશે? કારણ કે એક સમયમાં રંગીલું રાજકોટ તરીકે ઓળખાતું શહેર હવે ક્યાંક અત્યારે કહેવાય કે રંજાડિયું શહેર બની રહ્યું છે.
જી
અવારનવાર આવા કિસ્સાઓ સામે આવી રહી છે. બે બે ત્રણ દિવસ પહેલાની જ વાત કરીએ તો એક માતાએ તેની બે પુત્રીને ગળામાં ગળાના ભાગે દોરડું બાંધીને હત્યા નિપજાવી હતી. બાદમાં પોતે માતાએ પણ ક્યાંક ને ક્યાંક કહેવાય કે ગળા ફાંસો ખાઈને હત્યા નિપજાવી હતી.
જી
ત્યારે તે ઘટનાનો હજી પડદો નથી ઉચક્યો. કે આવી બીજી એક ઘટના જે કહેવાય કે આવી સામે ત્યારે ક્યાંક ને ક્યાંક રાજકોટની સ્થિતિ ઉપર પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. જી.
જી ચોક્કસથી પ્રતીક, આપનો ખૂબ ખૂબ આભાર માહિતી આપવા માટે. તો આગળ વાત કરીશું.